સુરતમાં વધી રહેલી હત્યાની ઘટનાઓ વચ્ચે વચ્ચેના સિધ્ધાર્થનગરમાં યુવાનની હત્યા કરતા ચકચાર મચી ગઈ છે તો જાણ પોલીસ દોડતી થઈ ગઈ હતી સુરતમાં સામા તહેવારોએ ગુનેગારો કાયદો વ્યવસ્થાની સ્થિતિ પર તરાપ મારી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે ત્યારે સુરતના ભેસ્તાન વિસ્તારમાં સિદ્ધાર્થનગરમાં યુવાનની હત્યા કરાતા પોલીસ દોડતી થઈ ગઈ હતી મૂળ ઓડિશાનો પિસ્તાલીસ વર્ષીય

કોઈ અજાણ્યા માણસોએ એની હત્યા કરેલી છે અત્યારે અમારી તપાસ ચાલે છે કોઈ નજીકના જેના મિત્ર કે કોઈ હોય એવા સપમંચ છે પોલીસ આરોપીને પકડવાની તજવીજ ચાલુ કરી દીધી છે બોડી જોવા મળી છે અત્યારે એને નાકને કાપી દીધી દીધું એવી ઈજા દેખાઈ રહી છે તથા બીજી પણ ઈજાઓ છે હાથની પણ ઈજા છતાં પણ હજુ બોડીનું પરીક્ષણ ચાલી રહ્યું છે અને હમણાં તાત્કાલિક પીએમ થઈને મરણનું કારણ પણ સામે આવી જાય છે